મારી દ્રષ્ટિએ ટેકનોલોજી અને સુવિધાનો સૌથી મોટો ડ્રોબેક એ છે કે એણે આપણી સહનશક્તિને શૂન્ય કરી નાખી. જેટલી વધારે સુવિધા મળે, જેટલું સરળતાથી કામ પૂરું થઈ જાય, એટલી આપણી સહનશક્તિ ઓછી થતી જાય. કેવા કેવા પ્રસંગો બન્યા છે. એક નાની વાત અત્યારે માણસ સહન નથી કરી શકતો. સુરતમાં એક ઘટના બની. નવદંપતિ સુરતની અંદર રહેતું હતું. એમના માતા પિતા દેશની અંદર સૌરાષ્ટ્રમાં રહેતા હતા. હવે મોટે ભાગે સમર વેકેશન હોય ત્યારે માતા પિતા ઉનાળાના દિવસોને પસાર કરવા માટે અહીંયા આગળ સુરત આવતા હોય પોતાના પુત્રને ત્યાં. એ રીતે મા બાપ આવ્યા હતા. હવે એ જ સમયે બીજા મહેમાનો પણ આવેલા, એટલે ઘરમાં જે વહુ હતી એણે બધા માટે સરસ મજાનું ભોજન બનાવ્યું. પણ આટલા મોટા સમૂહનું ભોજન બનાવવાનો અનુભવ સાહજિક રીતે ના હોય. ઘરમાં ભોજન બનતું હોય તો બે જણ માટે આજ સુધી બનતું હતું. કદાચ એના મૂળ ઘરે બનતું હોય તો ત્યાં પાંચ સાત જણ માટે બનતું હોય, પણ એક સાથે પંદર સત્તર મહેમાન આવી જાય તો એના માટે કેટલું કરવું એ કદાચ એસ્ટિમેશનમાં ભૂલ થઈ હશે. એટલે છેલ્લે ઘણું બધું ભોજન વધ્યું અને ભોજન વધ્યું એટલે સાસુમાએ વહુને ખૂબ જ પ્રેમથી એક ટકોર કરી કે બેટા ધ્યાન રાખવું, આટલા બધા મહેમાન આવવાના હોય તો થોડું માપ પ્રમાણે બનાવવું, જો આ કેટલું બધું વધ્યું. સહન કરી લીધું, કશું ત્યારે રિએક્શન ના આપ્યું. હવે બીજે દિવસે સવારે વહુને વિચાર એવો આવ્યો કે આ ભોજન વધ્યું છે અને સાસુમાં આમ પણ ટકોર આપે છે, તો ચલો આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવીએ. ગઈકાલે જે થોડા ભાત વધ્યા છે, થોડી રોટલી વધી છે, આપણે આપણામાંથી કોઈ એવું નહીં હોય કે જેને વઘારેલો ભાત નહીં ભાવતો હોય, કોઈ એવું નહીં હોય કે જેને વઘાર કરેલી સરસ મજાની રોટલી ના ભાવતી હોય. તો વહુને વિચાર આવ્યો કે સવારે બ્રેકફાસ્ટની અંદર, નાસ્તાની અંદર આપણે એમાં જ થોડું કવિકર્મ કરીને ભાત વઘારી દઈએ કે રોટલી વઘારી દઈએ કે સરસ મજાનો બ્રેકફાસ્ટ એમાંથી બનાવી દઈએ. એમણે બનાવ્યો અને એ પણ સાસુમાએ નોટિસ કર્યું અને એમણે ફરીથી વહુને એક ટકોર કરી કે બેટા મહેમાન આવ્યા હોય ત્યારે એને આ રીતનું વાસી ભોજન નાસ્તામાં નવું કરીને ન અપાય, કંઈક નવું બનાવવું જોઈએ. બે ટકોર સાસુની, ખાલી બે ટકોર. મહેમાને વિદાય લીધી. એના પતિદેવ ઓફિસે ગયા હતા અને માતા પિતા પણ કોઈકને ત્યાં બેસવા ગયા હશે. વહુ ઘરે એકલા હતા. દુપટ્ટો પંખા ઉપર લગાડ્યો અને ગળા ફાંસો ખાઈને સાસુમા ઉપર સુસાઇડ not લખીને એ મહિલાએ આત્મહત્યા કરી લીધી. ખાલી બે સૂચન સાસુના સહન ના થયા. આપણે કોણ સાચા છે કોણ ખોટા છે એના પર વિશ્લેષણ નથી કરવું.
બંને પક્ષે ભૂલ થઈ છે. સાસુમાએ પણ યોગીજી મહારાજનો સિદ્ધાંત યાદ કરો કે પહેલાં હેત કરવું અને પછી પોતાનો સિદ્ધાંત કહેવો. હજુ વહુ સાથે એવું બોન્ડિંગ જ નથી થયું સાસુને કે એમની વાત વહુ સ્વીકારી શકે, એવું હેત નથી થયું, એવો નાતો નથી બંધાયો, અને સીધા સૂચન કરવા માંડીએ તો સામેવાળા નથી સ્વીકારવાના. એટલે સાસુમાની પણ ભૂલ છે. બીજી ભૂલ સાસુમાની એ છે કે વહુએ ઇન્ટેન્શનલી કર્યું હતું. She was ઇનએક્સપિરિયન્સ્ડ, એને ખબર નહોતી ને કે આ આટલું બધું વધારે છે, એણે વધારે બનાવીને બગાડ કરવો છે એવા ભાવથી કર્યું હોય, કોઈએ ના કર્યું હોય, એટલું તો સમજવું પડે ને. પણ ત્યાં આટલું પણ સમજવાની તૈયારી નથી અને વહુની એક બે ભૂલ સહન કરવાની તૈયારી નથી, તરત જ સૂચનો અપાઈ જાય છે. અને આ બાજુ વહુના પક્ષ પર જે ભૂલ થઈ કે સાસુમાના બે જ સૂચનો સહન ના થયા, બે સૂચન સહન ના થયા. કેમ આવું થાય છે? સુવિધા અને ટેકનોલોજીએ આપણને ખોખલા બનાવી દીધા, આપણે કશું સહન નથી કરી શકતા. પહેલાં સુવિધાઓ નહોતી અને લવ મેરેજીસ પણ નહોતા, અરેન્જ મેરેજીસ થતા હતા અને લગ્ન પછી તો ચહેરા જોતા હતા એકબીજાના કે આમની સાથે મારા આખું જીવન પસાર કરવાનું છે, આ જ પરિવારજનોની વચ્ચે પસાર કરવાનું છે, છતાં થતા હતા પસાર. એ આઈડિયલ સિચ્યુએશન હતી કે ન હતી એના પર આપણે નથી જવું, પણ લોકો સહન કરતા હતા, જીવનભર સહન કરતા હતા. આત્મહત્યાના કેસીસ બહુ ઓછા બનતા હતા. અને આજે નથી થતું, થોડું સહન નથી થતું, થોડી ઉદાર દિલતા આપણે નથી રાખી શકતા. બીજી એક ઘટના કહું. એક શહેરની અંદર બે બહેનો, મોટી બહેનના લગ્ન લેવાના હતા, એટલે સાસરિયા પક્ષવાળાએ ઘરેણાં કરાવી આપ્યા હોય ઓબ્વિયસલી, અને ઘરેણાં આપેલા હતા. આ બાજુ નાની બહેનને વિચાર આવ્યો, એની બહેનપણીની કંઈક બર્થડે પાર્ટી કે એવું કંઈક હતું કે લગ્ન હશે જે હોય તે, પણ નાની બહેનને થયું કે મોટી બહેનના ઘરેણાં પડ્યા છે તો ચલો હું એ ઘરેણાં પહેરીને બધા મિત્રોની વચ્ચે જાઉં, ત્યાં આગળ ફંક્શનની અંદર જાઉં તો હું થોડી પ્રભાવશાળી દેખાઉં. તો એણે કોઈને પૂછ્યા વગર, મોટી બહેનને પૂછ્યું નહીં, માતાને પૂછ્યું નહીં, પહેલાં ઘરેણાં ક્યાં પડ્યા હતા એને ખબર હતી, એણે ઘરેણાં લીધા, પહેર્યા અને એ પહેરીને ફંક્શનમાં ગઈ. આ બાજુ મોટી બહેનને સમાચાર મળ્યા કે નાની બહેન એના ઘરેણાં પહેરીને ત્યાં ફંક્શનમાં ગઈ છે. એટલે મોટી બહેન બરાબરની ગુસ્સે થઈ કે મારા ઘરેણાં એણે કેમ પહેર્યા અને મારા લગ્નના ઘરેણાં છે, પહેલાં મારે પહેરવાના હોય, એણે પહેલાં કેમ પહેરી લીધા? એ મનમાં તિલમિલાઈ ગઈ. પેલી નાની બહેન રાત્રે, મોડી રાત્રે પાર્ટીમાંથી પાછી આવી અને એણે ઘરેણાં પહેરેલા છે. મોટી બહેન રાહ જોતી ઊભી છે અને જે તીક્ષ્ણ શબ્દોનો પ્રહાર થયો કે તને ભાન નથી પડતી, મારા ઘરેણાં છે, મને પૂછ્યા વગર કેમ તે પહેર્યા, અને પહેરવા જતા તો એકવાર પૂછી તો લેવું તું, આ સીધે સીધું તું પહેરીને ગઈ, હવે મારે શું કરવાનું? એ તારે શું કરવાનું તો તુંય પહેરજે ને, શું ફરક પડવાનો છે? એકવાર મેં પહેરી લીધા એનાથી અભડાઈ થોડા ગયા છે. તો નાની બહેનની પણ આર્ગ્યુમેન્ટ થઈ, પણ એ બોલાચાલી એટલી તીવ્ર થઈ ગઈ કે એ બોલાચાલીમાં વચ્ચે જ નાની બેન અચાનક દોડી રસોડામાં ગઈ, કેરોસીન ત્યાં પડેલું પોતાના ઉપર છાંટ્યું, હજી બીજા કોઈ કાંઈ વિચાર કરે એ પેલા તો દિવાસળી સળગાવીને ચાંપી દીધી, એન્ડ she died. કેટલી નાની ઘટના છે અને કેટલો નાનો મુદ્દો છે, કેટલો નજીવો મુદ્દો છે. ઘટનામાં શું બન્યું છે? ઘરેણાં પહેર્યા, ખાલી ઘરેણાં પહેર્યા, એટલી વાત પોતાની જ સગી બહેનની સહન ના થઈ. એટલી વસ્તુમાં થોડું વિશાળ હૃદય ના રાખી શકાયું. અને પરિણામ શું આવે છે? હવે એ બેન જ્યારે જ્યારે ઘરેણાં પહેરશે ત્યારે શું યાદ આવશે? કે પછી ઘરેણાં પહેરી શકશે કે કેમ? થોડી વસ્તુ સહન નથી થતી. બંને પક્ષે ભૂલ છે. આમાં પણ નાની બહેને પણ થોડું તો મોટી બહેનનો ઠપકો સહન કરવાની તૈયારી હોવી જોઈએ. આવું પગલું ના ભરાય, પણ ભરી લીધું, ત્યાં પણ ભૂલ છે અને આ બાજુ પણ ભૂલ છે. બંને પક્ષે મૂળ વસ્તુ એ છે, સહનશીલતા જતી રહી છે આપણી. અને જ્યારે આપણે બાળકોને સંસ્કાર આપવાના છે ત્યારે બાળકોને પણ અત્યારે બધા મનોચિકિત્સકો, બાળ મનોવિજ્ઞાનના સાયન્ટિસ્ટ પણ એવું જ કહે છે કે બાળકોને થોડું સહન કરવાની પણ ટેવ પાડો. અત્યારે મા બાપનું એક વલણ હોય છે, આઉટ ઓફ લવ એ વલણ હોય છે, પણ ઘણીવાર એ ડેન્જરસ હોય છે કે મારા બાળકને મારે કોઈ પણ પ્રકારની અસુવિધા નથી થવા દેવી. એટલે બાળક સહેજ પણ રડે, કાંઈ પણ માગે તો તરત એની જીદ પૂરી કરવાની, એને કોઈ પણ પ્રકારની અસુવિધા ના થાય, એ ક્યારેય ન રડે એવો પ્રયત્ન કરવો. આવું મા બાપ કરે છે. આમ ભાવના સાચી છે, પણ અમુક અયોગ્ય માંગણી માટે એને રડવા દેવો જોઈએ. એને પણ મનમાં ફીલ થવા દેવું જોઈએ કે હું જે જે માગીશ એ મારું જીવન મને નથી આપવાનું, જીવનમાં મારી બધી અપેક્ષાઓ પૂરી નથી થવાની. એને નાનપણથી સમજાવવું જોઈએ ને. અને તમે જુઓ છો ને બાળકો, આપણે પણ એક સમય એવો હતો જ્યારે કશું જ નહોતું. અંડર પ્રિવિલેજ ફેમિલીમાંથી જે આમાંથી આવ્યા હશે એ બધાને અનુભવ છે કે નાનપણમાં તમારા પણ અરમાનો હતા ને કે આઈસ્ક્રીમ ખાવો છે, કેક્સ ખાવી છે, આ લોકો ખાય છે, કેમ હું નથી ખાઈ શકતો? શું કરતા હતા? સહન કરી. એ બાળકો શીખી ગયા જાતે કે મારે સહન કરવાનું છે. પણ અત્યારે હું જે માગું એ મળે એવી એક ટેન્ડન્સી થઈ, એટલે સહેજ પણ એની ઈચ્છા પૂરી ના થાય તરત જ ડિપ્રેશન, ટેન્શન, ફ્રસ્ટ્રેશન, અને એ માણસ કંઈક ખોટું પગલું ભરી બેસે એવી સંપૂર્ણ પોસિબિલિટીઝ છે. એટલા માટે યોગીજી મહારાજ કહે છે, સહન શક્તિ એ જબરો ગુણ છે. આ એક ગુણ અધ્યાત્મ ક્ષેત્રમાં પણ આપણને ઉપયોગી થવાનો છે અને આપણી લૌકિક ગતિવિધિઓમાં પણ આપણને ઉપયોગી થવાનો છે.
કૃષ્ણ ભગવાને ગીતામાં પણ અર્જુનને સહન કરવાની વાત કરી. માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય શીતોષ્ણ સુખ દુઃખ દાહા આગમા પાયનો નિત્યાસ તાંસ તિતિક્ષસ્વ ભારત. હે અર્જુન, માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય, ઇન્દ્રિયોના અનુભવ કેવા છે? શીતોષ્ણ સુખ દુઃખ દાહા, ક્યારેક ઠંડી, ક્યારેક ગરમી, ક્યારેક સુખ, ક્યારેક દુઃખ, આ બધા અનુભવ આપણને કરાવશે આ ઇન્દ્રિયો. પણ એમાં આગમા પાયનો નિત્યાહા, એ આવે છે અને જાય છે. સુખ આવે ગયું, દુઃખ આવે ગયું, અનુકૂળ સંજોગો આવ્યા ગયા, આવ્યા ગયા, એનું આવન જાવન ચાલુ રહેવાનું છે. આગમા પાયનો અનિત્યાહા, અનિત્યાહા એટલે એ નિત્ય નથી, એ પરમેનન્ટ નથી. No pain is permanent and no happiness is permanent, except જ્યારે આપણે બ્રહ્મરૂપ થઈને ભગવાનની ભક્તિ કરતા હોઈશું ત્યારનો આનંદ પરમેનન્ટ છે, બાકી લૌકિક કોઈ આનંદ પરમેનન્ટ નથી. તો એ અનિત્ય છે. તો શું કરવાનું એનું? અમુક વસ્તુ આપણા કંટ્રોલમાં હશે, અમુક વસ્તુ આપણા કંટ્રોલમાં નહીં હોય. તાંસ તિતિક્ષસ્વ ભારત, અર્જુન સહન કરી લે, સહન કરી લો, પ્રતિકૂળ સંજોગો સહન કરી લો, ગરમી સહન કરી લો, ઠંડી સહન કરી લો. આપણા હાથમાં નથી એ વસ્તુ આપણે સહન કરવાની જ હોય છે. એવી રીતે બીજા માણસનો નેચર પણ આપણા હાથમાં નથી. બીજો વ્યક્તિ શું બોલશે એ આપણા હાથમાં નથી. થોડું સહન કરવાની ટેવ પાડવી પડે. અમુક જગ્યાએ આપણે પાછા સહન કરીએ પણ છીએ, અમુક જગ્યાએ કરીએ છીએ. દાખલા તરીકે તમે જાઓ છો તમારું સ્કૂટર લઈને, એક કાલ્પનિક સિનારીઓમાં તમને જોડું છું. તમે તમારું સ્કૂટર લઈને જઈ રહ્યા છો અને તમારી બાજુમાંથી એક બસ પસાર થઈ અને બસની બારીમાં કોઈક વ્યક્તિ બેઠો છે અને એણે પાણી પીધું અને એને કોગળો કરવાની ઈચ્છા હશે, એટલે એણે કોગળો કરીને બહાર પિચકારી મારી પાણીની. એને ખબર નથી કે તમારી બાઇક પાછળ આવે છે, એનું ધ્યાન નથી, અને એણે જે પાણીની પિચકારી મારી એ સીધું જ બધું પાણી તમારા ઉપર આવ્યું. અચ્છા, આ સંજોગોમાં તમે શું કરશો? મોસ્ટલી રિએક્શન એવું હોય કે પેલા બાઇકવાળા થોડી સ્પીડમાં ચલાવીને પેલાને બારી પાસે જઈને બરાબરનો ઠપકો આપે, એની સાથે જીભા જોડી કરે, એને એવું કે કે ધ્યાન રાખીને કરવું જોઈએ, પાછળ જોવું જોઈએ, તને ખબર પડે છે કે નહીં, જો ગાળો આવડતી હશે તો બે કિલો, પાંચ કિલો, સાત કિલો, અગિયાર કિલો, પંદર કિલો, સત્યાવીસ કિલોની આપી પણ દેશે. અને સામે પેલો માણસ પણ એની આર્ગ્યુમેન્ટ મૂકશે ને, મને નહોતી ખબર, મેં થોડું જાણી જોઈને તારા ઉપર આ બધું કર્યું છે. હવે બંને પક્ષે લડાઈ થશે, બોલાચાલી થશે, મન અશાંત થશે અને એવા અશાંત મનથી માણસ ઘરે જશે. કદાચ રાત્રે એને ઊંઘ નહીં આવે, કદાચ એ અશાંત મનની અસર એના ધર્મપત્ની સાથેના સંવાદમાં થશે, એના બાળકો સાથેના સંવાદમાં થશે, ક્યાં ક્યાં એની અસર થઈ શકે નોબડી નોઝ. એક નાની અમથી અશાંતિને કારણે મોટા મોટા પ્રશ્નો સર્જાયાના દાખલા ઇતિહાસમાં બન્યા છે.
કાંઈ પણ થઈ શકે. બીજો વિકલ્પ એ છે કે એણે થોડી ઉદારમતી રાખી, થોડું વિશાળ હૈયું રાખ્યું કે ચલો ભાઈ, એને ખબર નહોતી બિચારાને, અને કદાચ એને એની ભૂલ રિયલાઇઝ કરાવી હોય તો ચલો લીધું સ્કૂટર બાજુમાં કે ભાઈ થોડું ધ્યાન રાખવું જોઈએ ને, હું હતો પાછળ, હું હતો, થોડું ધ્યાન રાખવું જોઈએ ને. ટોનથી પણ ઘણો બધો ફરક પડી જાય છે. અને પહેલાંને રિયલાઇઝ થઈ કે અરે સોરી યાર, મને ખબર નહોતી, આ સોરી સોરી, તો ત્યાં મામલો પતી જાત. પણ આવીને સીધું જ તીક્ષ્ણ સ્વરોમાં, તીવ્ર સ્વરોમાં ઝઘડો શરૂ થઈ જાય. તાંસ તિતિક્ષસ્વ ભારત, એ સહન કરી લેવાનું હોય તો આપણે મોટે ભાગે શું થાય છે, માણસો સાથે મોટી અપેક્ષાઓ રહે કે માણસ એની ભૂલ રિયલાઇઝ કરે, મારી માફી માગી લે, એને એની ભૂલનું ભાન થવું જોઈએ. ઘણીવાર ભાન કરાવવા માટે આપણે પૂરેપૂરા આખા મોટા તંત્ર ઊભા કરીએ કે એને એની ભૂલ સમજાવવી જોઈએ. અરે ક્યારેક ના સમજાય તોય જવા દો ને ભલા માણસ. તાંસ તિતિક્ષસ્વ ભારત, સહન કરી લો. હવે આ જ સિનારીઓ પશુ પક્ષીમાં બન્યો હોય તો આપણે સહન કરી શકીએ. દાખલા તરીકે તમે આવી જ રીતે સ્કૂટર લઈને નીકળ્યા, તૈયાર થઈને નીકળ્યા, સૂટેડ બૂટેડ થઈને નીકળ્યા, ટાઈ પહેરીને નીકળ્યા, ઓફિસમાં બહુ જ અગત્યની મિટિંગ છે અને એમાં મેઇન પ્રેઝન્ટેશન તમારે કરવાનું છે, અને તમે અડધો કલાક સુધી કાચ સામે ઊભા રહીને એનું તમે રિહર્સલ કર્યું છે અને પછી તમે નીકળ્યા છો સ્કૂટર ઉપર, અને અચાનક તમે એક સિગ્નલ ઉપર ઊભા રહ્યા અને ઉપર તાર છે અને ત્યાં કાગડો બેઠો છે અને કાગડો ચરક્યો, તમારા કોટ ઉપર લબાક દઈને મોટો જ ચરકનો લોંદો પડ્યો. What will you do? કાગડાને શું કહેશો? કાગડાને ગાળો દેશો? કાગડા સાથે ઝઘડવા જશો? નોપ. તાંસ તિતિક્ષસ્વ ભારત. સહન કરી લઈશું તો થોડું માણસોનું પણ સહન કરી લઈએ, થોડું એડજસ્ટ કરી લઈએ, થોડું જતું કરીએ, વિશાળ હૃદય રાખીએ. સંબંધો અગત્યના છે કે નાની નાની વસ્તુઓ એ આપણે સમજી રાખવું પડે. તાંસ તિતિક્ષસ્વ ભારત. ઇવન આપણે તો આપણા સ્વભાવો અને ઈર્ષાને પણ સહન કરવાના છે. ઈર્ષા થાય તો શું કરવાનું? દાખલા તરીકે તમારા કોલિગની તમને ઈર્ષા થાય, એક સાહજિક વૃત્તિ છે માણસની અંદર. આ ઈર્ષાની સામે આપણે પગલાં શું ભરવાના? તાંસ તિતિક્ષસ્વ ભારત, સહન કરો. કારણ કે ઈર્ષાને લઈને તમે જો પેલા માણસને પાછો પાડવા પ્રયત્ન કર્યો તો એ પાપ વળગશે તમને, તો એક નવું કર્મ ઊભું કરશું આપણે. અને કોઈ વ્યક્તિને તમે એને પીડા આપવાના હેતુથી, એને દુઃખ આપવાના હેતુથી, એને પાછા પાડવાના હેતુથી હેતુપૂર્વક કામ કર્યું હોય તો એ જ કર્મ રિબાઉન્ડ થઈને તમને લાગવાનું જ છે. એ જ વસ્તુ તમારી સાથે બીજો કોઈક કરશે અને એ દુઃખ તમારી ઉપર પણ આવશે.
તો આવી ઈર્ષા થાય તો ઈર્ષા સામે શું છે પ્રવૃત્તિ? કાઉન્ટર અટેક શું છે? તાંસ તિતિક્ષસ્વ ભારત. સહન કરી લો. ઈર્ષાના વેગોને પણ સહન કરવાના હોય છે. અને ભગવાન સ્વામિનારાયણ એક વિશિષ્ટ વાત કરી, એ પણ કરી દઉં સાથે સાથે. એમણે ડિરેક્શન આપી ઈર્ષાને કે જેની સાથે ઈર્ષા થાય છે એના જેવા સદગુણો તમે પ્રાપ્ત કરો. કોઈક બાબતથી ઈર્ષા થતી હોય ને કે ભાઈ પેલો માણસ બહુ સારું ગાય છે ને હું નથી ગાઈ શકતો, તો તમે પ્રેક્ટિસ કરીને એના જેવા ગાયક બની જાઓ, તો તમે પણ એવું ગાઈ શકશો. તો એ ભગવાન સ્વામિનારાયણે એક વિશિષ્ટ દ્રષ્ટિકોણ આપ્યો કે ઈર્ષાને તમે પોઝિટિવલી ઉપયોગ કરો અને ઇમ્પ્રૂવ your self, પણ સામેવાળા માણસને નુકસાન જાય એવા પગલાં આપણે ઈર્ષાને કારણે નથી ભરવાના. તો એ ઈર્ષાનું શું કરવાનું? તાંસ તિતિક્ષસ્વ ભારત. પ્રવૃત્તિ નહીં થવા દેવાની. કામના આવેગો ઉઠે, કોઈ સુંદર વ્યક્તિને જોઈને મનમાં કામનો ઉન્માદ આવી જાય તો શું કરવાનું? તો પ્રવૃત્તિ નથી કરવાની. તમે એક વ્યક્તિને વફાદાર છો, તમે પરિણિત છો અને જીવનભર એક જીવનસાથી સાથે આપણે સાથ નિભાવવાનો છે, આ એ આપણી ધર્મની પરંપરા છે. એક નારી સદા બ્રહ્મચારી એ આપણા ગૃહસ્થોનું બ્રહ્મચર્ય છે. તો એ આવેગો કદાચ આવી જાય તો શું કરવાનું? તાંસ તિતિક્ષસ્વ ભારત. એને પણ સહન કરવાના છે. આ બધા ઇન્દ્રિયોના જ આવેગો છે, એને સહન કરતા શીખવું પડે. આ ખૂબ જ અગત્યનો ગુણ છે અધ્યાત્મ માર્ગે, તિતિક્ષા. તાંસ તિતિક્ષસ્વ ભારત. અને આપણા ગુણાતીત ગુરુઓની સામે જુઓ, એમણે જે જીવનશૈલી પસંદ કરી, કેટલું બધું સહન કરવાનું આવ્યું. પ્રમુખ સ્વામી મહારાજે સામેથી બધા વિચરણના કાર્યક્રમો ઊભા કર્યા, શરીરના કૂચા બોલાવી દીધા. રોજની દોઢસો દોઢસો પધરામણી હોય, વિચાર તો કરો, દોઢસો વાર બૂટ કાઢવાના, પાછા પહેરવાના, દોઢસો વાર બેસવાનું, દોઢસો વાર ઊભા થવાનું, દોઢસો વાર હરિભક્તોને આશીર્વાદ આપવાના. ગામડે ગામડે જીવનભર ફરતા રહ્યા. તો શરીરનું શું થયું હશે? સુવિધાનું શું થયું હશે? આદિવાસી વિસ્તારમાં ગયા હોય તો સ્વામી આગ્રહ રાખે કે ત્યાં જ એમનો ઉતારો આસપાસમાં હોય, કોઈ ઓવર ફેસિલિટીવાળી જગ્યાએ નથી રહેવું એમને. આ આ ભાઈઓની વચ્ચે જ મને કંઈક નિવાસ આપો. સ્વામીએ જીદ પકડી હતી કે ભલે સુવિધા ના હોય પણ એ જ હવે એક મકાન હજી બનતું હતું, એમાં બારી બારણા પણ નહોતા લાગ્યા અને શિયાળાના દિવસો હતા. એ બનતા મકાનમાં મચ્છરોના ઉપદ્રવની વચ્ચે પ્રમુખ સ્વામી મહારાજે નિવાસ કરેલો. આવી રીતે ફર્યા છે. તાંસ તિતિક્ષસ્વ ભારત. એમણે સહન કર્યું. યોગીજી મહારાજ કેટલી સહનશીલતા, અને પોતે જીવનમાં આચરણ કરીને પછી કહેશે કે સહન શક્તિ જબરો ગુણ છે. ક્ષમા આપવાથી અંતરમાં આનંદના ફુવારા છૂટે. શું વાત કરે છે? આનંદના ફુવારા છૂટે. ક્ષમા બહુ મહત્વનો ગુણ છે. કોઈ પણ અનિચ્છિત ઘટના જીવનમાં બને, બનવાની છે, તમે ક્યારે એવું તો નથી જ કહી શકવાના કે મારા જીવનમાં બધી પરિસ્થિતિ મને સાનુકૂળ જ રહેવાની છે. ના, એવું નથી થવાનું. બનશે અનિશ્ચિત ઘટનાઓ, ક્યારેય વિચાર્યું ના હોય એવી ઘટનાઓ બનશે. કહેવાયું છે ને, life is full of surprises. જીવન ગમે ત્યારે કોઈ પણ સરપ્રાઇઝ લઈને ઉપસ્થિત થઈ જશે. એવા સંજોગોમાં શું કરીશું? ધૈર્ય પહેલો જ ગુણ હોય ને કોઈ, ધૈર્ય. રામચંદ્રજીને વનવાસ થયો ત્યાં આગળ આ ધૈર્યની બહુ વાત આવે છે. ધીરજ ધરેઉ કુઅવસર જાની. ધીરજ પહેલો ગુણ. કોઈ પણ પરિસ્થિતિ વિપરીત સર્જાય ત્યારે આપણને ઉપયોગમાં આવે છે ધીરજ. અને એ ધીરજ એ જ તો ક્ષમા છે. તમે ખમી ખાધું, તમે જે તે પરિસ્થિતિને એબ્ઝોર્બ કરી રહ્યા છો, કોઈ રિએક્શન ના આપવું, એનું નામ જ ક્ષમા છે, એનું નામ જ ખમવું છે, એનું નામ જ સહન કરવું છે. યોગી બાપા કહે છે સહન શક્તિ જબરો ગુણ છે. અને એમના જીવનમાં જુઓ તો ખરા શું સહન શક્તિ રાખી છે યોગીજી મહારાજે. ભરૂચના આપણા અગ્રેસર કાર્યકર છે અજયભાઈ ભટ્ટ. મારા પીએચડી માટે મારે એમનો ઇન્ટરવ્યૂ લેવાનો થયેલો અને મેં જ્યારે એમની સાથે વાર્તાલાપ કર્યો, એમણે પોતાનું આખું પૂર્વ જીવન કહ્યું કે એક ગુંડા જેવું એમનું જીવન હતું. એ રામપુરી ચપ્પુ રાખતા અને એક્ઝામ આપવા માટે જાય ત્યારે બેન્ચ ઉપર પહેલાં ચપ્પુ આમ ઊભું ત્યાં ખોસી દે, જેથી પેલા સુપરવાઇઝરને પહેલેથી વાઇબ મળી જાય કે ભાઈ અહીંયા કાંઈ ચેન ચાળા કરવાના નથી. પહેલાં રામપુરી ચપ્પુ ત્યાં ખૂતાડે અને પછી પેપર લખવા બેસે બુક્સ સાથે. એટલે પેલો સુપરવાઇઝર કશું બોલે જ નહીં, રામપુરી ચપ્પુ. એમણે કહેલું મને કે સ્વામી, મારો સ્વભાવ એટલો ગુસ્સાવાળો, એટલો ક્રોધવાળો અને એવો વિચિત્ર હતો કે હું એક દિવસ ઝઘડો કર્યા વગર રહું તો મને ખાવાનું ના પચે. રોજ હું સામેથી ઝઘડા ઊભા કરતો. સામેવાળો માણસ બિલકુલ ઝઘડાના મૂડમાં ના હોય તો સામેથી એવો વાર્તાલાપ કરું, મારી સામે કેમ જોયું, તે મારી સામે કેમ જોયું, શું કામ આવી રીતે વિચિત્ર રીતે મારી સામે જોતો હતો, આવા કંઈક વાક્યો બોલીને સામેથી ઝઘડો ઊભો કરે. આવી પ્રકૃતિવાળા માણસ હતા. રોજ ઝઘડા, રોજ ઝઘડા, રોજ મારામારી, ગમે તેને લાફા મારી દે, આ પ્રકારનું એમનું વિચિત્ર જીવન હતું. પછી કે હું સત્સંગમાં આવ્યો પછી પણ આવું ઘણું બધું ચાલુ રહ્યું ધીરે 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 ધીરે. તો મેં કીધું બદલાયું ક્યારે? ત્યારે એમણે વાત કરી કે સ્વામી, હું એક વખત યોગી બાપાનું જીવન ચરિત્ર વાંચતો હતો અને યોગીજી મહારાજના જીવન ચરિત્રના બીજા ભાગની અંદર યોગી બાપાએ સત્તર વર્ષ સુધી જે સહન કર્યું છે ને, એ આખો અધ્યાય આવે છે.
આપણને હલાવી નાખે એવો અધ્યાય છે. આપણા રૂવાડા બેઠા થઈ જાય કે કોઈ વ્યક્તિ આટલો ભયંકર ત્રાસ કેવી રીતે સહન કરી શકે? પણ યોગી બાપાએ મહિમાથી સહન કર્યું અને કોઈને વાત ના કરી. મહંત સ્વામી મહારાજને આઉટ ઓફ લવ એક વખત એમણે બે ત્રણ પ્રસંગો કહ્યા જે અત્યારે સંપ્રદાયમાં પ્રચલિત થયા છે. બે ત્રણ પ્રસંગો જ આપણને ખબર છે, બીજું કાંઈ જ ખબર નથી કે કેટલો ત્રાસ આપ્યો હશે. સેવન્ટીન યર્સ, સત્તર વર્ષમાં કેટલી ઘટનાઓ બની હશે આપણે તો બે ત્રણ જાણીએ છીએ, અને બે ત્રણ પણ આપણા અંતરને વલોવી નાખે એ પ્રકારની ઘટનાઓ છે. યોગી બાપાએ ક્યારેય કોઈને ફરિયાદ ના કરી અને જે વ્યક્તિએ ત્રાસ આપ્યો હતો એના વિરુદ્ધ જીવનભર યોગીજી મહારાજ એક હરફ પણ બોલ્યા નથી. કેટલી ઉત્કૃષ્ટ કક્ષાની ક્ષમા ભાવના અને સહનશીલતા કહેવાય. અજયભાઈએ મને વાત કરી કે સ્વામી, એ જે પ્રકરણ મેં વાંચ્યું ને, હું અંતરથી હલી ગયો. અને આ વાત કરતા કરતા એમની આંખમાં આંસુ આવી ગયા હતા અજયભાઈની, કે યોગી બાપાએ જે સહન કર્યું, મને વિચાર આવ્યો આપણા ગુરુ આ કક્ષા સુધી ક્ષમા રાખતા હોય ને સહન કરી લેતા હોય, અને મારો આવો સ્વભાવ આટલો ક્રોધી, વગર વાંકે હું લોકોને મારું ને મારઝૂડ કરું ને ઝઘડા કરું, આ મને શોભે? કે સ્વામી બસ એ અંતરદ્રષ્ટિ જે થઈ ને ત્યાર પછી ત્યાર પછી ગુસ્સો બંધ કરવાનું બંધ કરી દીધું, ત્યાર પછી ઝઘડા બધા બંધ કરી દીધા. કે હજુ ઘણીવાર આવેગો આવી જાય છે અંતરથી, પણ હું તરત જ કંટ્રોલ કરી રહ્યો છું. એ ત્યારથી આખું જ જીવન પલટાઈ ગયું. તો આપણી પાસે તો સામે આવા મહાન આદર્શો છે. પરિવારની અંદર થોડું સહન કરીએ, સત્સંગમાં થોડું સહન કરીએ. આટલો મોટો આપણો સમુદાય છે, બધાની વ્યવસ્થા ના સચવાય, ક્યારેક કોઈ અસુવિધા ઊભી થઈ જાય, બધા કાર્યકરો પ્રયત્ન કરતા હોય બધાની બધી સુવિધા સાચવવા માટે, પણ બધાની અપેક્ષાઓ જુદી જુદી હોય, બધું ફૂલફિલ નથી જ થવાનું. તાંસ તિતિક્ષસ્વ ભારત. તો આટલો અદ્ભુત ક્ષમાનો ગુણ છે, એ ક્ષમાનો ગુણ આત્મસાત કરીને આપણે મહારાજ સ્વામીને રાજી કરી શકીએ, એ જ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.